સર્વપ્રથમ કેબિનેટમાં હાજર રહેલા સૌ મંત્રીશ્રીઓને અભિનંદન પાઠવ્યા છે ટીમ ગુજરાત કે ગુજરાતના ગામોથી લઈને શહેરો સુધી યુવા મહિલા અને વડીલો સુધી સૌ લોકોના હિતમાં વધુમાં વધુ કામ લોક ઉપયોગી કામ સમાજ ઉપયોગી કામ કઈ આ દિવાળી દરમિયાન વધુમાં વધુ ગરીબોના ઘરમાં દીપ પ્રગટાવવાનું કામ એ ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા દિવસે ને દિવસે વધુમાં વધુ કામ કઈ રીતે થઈ શકે તે દિશામાં બેઠકમાં માર્ગદર્શન આપવામાં આવ્યું મુખ્યમંત્રી ગુજરાતના અમારા સૌ સાથીઓ ભાઈઓ બહેનો જે પૂર્વ મંત્રી શ્રીઓ દ્વારા જે પ્રકારે રાત દિવસ થી કરવામાં આવી હતી તે બદલ બી સૌ ત્રિશ્રીઓનો આભાર બી કેબિનેટ માનવામાં સાથે સાથે ઓક્ટોબર સ્ટેચ્યુ ઓફ યુનિટી પર એકતા પરેડમાં આ વર્ષે એકતા પરેડ એ ઐતિહાસિક એકતા પરેડનું આયોજન કરવામાં આવ્યું અને આ એકતા પરેડમાં ઓનલાઈન રજીસ્ટ્રેશન બી ખૂબ મોટા પાયે આવ્યું એ એકતા પરેડ નું રિવ્યુ બી લેવામાં આવ્યું ગુજરાત સરકારના રમત ગમત વિભાગને રાજ્યના સૌ નાગરિકો વતી યુવાઓ અને રમતવીરો વતી ખૂબ ખૂબ અભિનંદન આપ્યા કોમનવેલ્થ બે હજાર ત્રીસ એ અમદાવાદમાં આયોજન કરવા માટે સંપૂર્ણ તૈયારીઓ તરફ જ્યારે આપણે આગળ વધી રહ્યા છે ત્યારે કોમનવેલ્થ કમિટી દ્વારા આ ટ્વેન્ટી થર્ટી અમદાવાદ કોમનવેલ્થ માટેની સંપૂર્ણ લીલી ઝંડી જે આપવામાં આવી છે તે બદલ બી એમને વિભાગ અભિનંદન આપે છે